ગણેશ ચતુર્થીનો પ્રારંભ થયો છે અને ગજાનન ગણપતિ દસ દિવસનું આતિથ્ય માણશે, ત્યારે શહેરના વિવિધ મંડળોમાં શ્રીજીનું સ્થાપન અલગ અલગ પંડાલોમાં કરવામાં આવ્યું હતું. વડોદરા એટલે ઉત્સવ પ્રિય નગરી. અહીં દરેક તહેવારો અનેરા ઉત્સાહથી ઉજવવામાં આવે છે અને એમાં ખાસ કરીને વડોદરાના શાન એવા સિટી વિસ્તારોમાં ઉત્સવોમાં એક અલગ જ રોનક જોવા મળતી હોય છે. ઉત્સવોમાં પણ ખાસ ગણેશ ઉત્સવની ઉજવણીની આતુરતાપૂર્વક રાહ જોવાતી હોય છે. ત્યારે ગણેશ ચતુર્થી, ગણેશ ઉત્સવનો દસ દિવસીય પ્રારંભ થઈ રહ્યો છે, જેમાં વિવિધ મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે વર્ષોથી શહેરના ચોખંડી વિસ્તાર સ્થિત ચોખંડી યુથ ફેડરેશન દ્વારા વિવિધ થીમ આધારિત શ્રીજીની સ્થાપના કરવામાં આવતી હોય છે. ત્યારે આ વર્ષે પણ શ્રીજીનું આગમન કરવામાં આવ્યું હતું, જેમાં પટની સમાજની એકતા અને અખંડતા જાળવી રાખવા ખાસ ગણપતિની આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. આ ગણપતિનું આગમન ગાંધીનગર ગૃહથી લઈ માંડવી ગેંડીગેટ થઈ ચોખંડી વિસ્તાર સ્થિત યુથ ફેડરેશન ખાતે સમાપન થયું હતું.
ચોખંડી ફેડરેશનના નામે અમે લગભગ ચોપન વર્ષથી, અમારા બાપ દાદાના સમયથી ગણપતિ બાપ્પાની સ્થાપના કરીએ છીએ. વાડી વાયડાપુરના નાકે ચોખંડીમાં ખૂબ પ્રખ્યાત અને ખૂબ જૂનું મંડળ છે. વર્ષોથી અમે ગણપતિ બાપ્પાની સેવા કરતા આવીએ છીએ. આજે ગણપતિ બાપ્પાની ગણેશ ચતુર્થીના દિવસે આગમન યાત્રા રાખી છે. આગમન યાત્રાનો રૂટ છે ગાંધીનગર ગૃહથી ન્યાય મંદિર, ન્યાય મંદિરથી માંડવી, માંડવીથી ગેંડી ગેટ, ચોખંડી થઈને નીજ પંડાલે વાડી વાયડાપોળ ખાતે પહોંચી શકશે. તેમાં ખૂબ મોટી સંખ્યાના અમારા સમાજના મંડળના લોકો, વિસ્તારના લોકો રંગે ચંગે ગણપતિ બાપ્પાની શોભાયાત્રાનું આગમન થશે. ગરબા રમીશું. ગુજરાતીઓની શાન છે ગરબા. ગરબા, ટીમલી, ડાન્સ, એવી રીતે વાગતે ગાતે આજે અમે ગણપતિ બાપ્પાનું આગમન કરવા જઈ રહ્યા છે. તો એ બદલ મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર કે અમે તમે શું ખૂબ અને સાથ અને સહકાર આપ્યો છે. આ વખતે એક અમે બીજો એક સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખ્યો છે ગણપતિ બાપ્પાના આઠમા દિવસે, એટલે આવતા શનિવારના રોજ સુંદરકાંડનું આયોજન રાખ્યું છે, જે ચોખંડી ચાર રસ્તાએ સ્ટેજ બાંધી અને આખો વિસ્તાર બંધ કરીને લગભગ હજારથી બે હજાર માણસોનું ટેબલ કરીને અમે લોકોએ જાહેર આમંત્રણ આપ્યું છે. વડોદરાની જાહેર જનતાને મીડિયાના માધ્યમથી અમે આમંત્રણ કરીએ છીએ કે ગણપતિ બાપ્પાના દર્શન સાથે સાથે આપ સૌ સુંદરકાંડમાં બી પધારશો. આપ સૌને વડોદરાની સંસ્કારી નગરીને જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા, જય બહુચરમાં.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.